પ્રકરણ તેર. હું એટલું શીખ્યો છું કે હું એટલું શીખ્યો છું કે દુનિયાની ઉત્તમ નિશાળ એક વૃદ્ધ માણસના પગ પાસે હોય છે. કે પ્રેમમાં પડો એટલે આંખ અને વર્તન બંને હંમેશા એની ચાડી ખાય છે. કે તમે મારો દિવસ સુધારી દીધો એવું મને કહેનાર હકીકતમાં મારો દિવસ સુધારી દે છે. કે આપણા ખોળામાં બાળક ઊંઘી જાય તે દુનિયાની સૌથી શાંત અને ઉમદા લાગણીઓની ક્ષણોમાંની થોડીક ક્ષણો હોય છે. કે દયાળુ અને માયાળુ બનવું તે ખરા બનવા કરતાં વધારે સારું છે. કે બાળકની કોઈ પણ ભેટનો અસ્વીકાર ન કરવો જોઈએ. કે કોઈને મદદ કરવાની શક્તિ મારામાં ન હોય ત્યારે મારે તેના માટે પ્રાર્થના જરૂર કરવી જોઈએ. કે આપણું પદ કે પ્રતિષ્ઠા ગમે તેટલા ગંભીર રહેવાનું શીખવાડે, પણ આપણી પાસે એવા બે ચાર મિત્રો તો હોવા જ જોઈએ કે જેમની સાથે ટોળ ટપ્પા મારી શકાય, ઠઠ્ઠા મશ્કરી કરી શકાય. કે દરેકે દરેક વ્યક્તિને જિંદગીમાં ઘણી વખત એક સહાનુભૂતિભર્યા સાથ અને લાગણીભર્યા હૃદયની જરૂર પડતી જ હોય છે, જે તેને સમજી શકે. હું એટલું શીખ્યો છું કે જિંદગી એક ગરગડી પર વીંટાળેલા દોરા જેવી છે, છેડો જેમ નજીક આવે તેમ તેમ વધારે ઝડપથી ભાગવા લાગે. કે આપણને બધું જ નથી આપ્યું એ ભગવાને આપણને આપેલ ઉત્તમ વરદાન છે. કે પૈસો નૈતિકતા નથી ખરીદી શકતો. કે રોજિંદા વ્યવહારની નાની નાની ઘટનાઓ જ જિંદગીને સાચું સ્વરૂપ આપતી હોય છે. કે દરેકના બખ્તરિયા કોચલા નીચે એક એવી વ્યક્તિ હોય જ છે જે પ્રેમ અને લાગણી ઝંખે છે. કે આપણા ગણવાથી કે ન ગણવાથી પરિસ્થિતિ બદલાઈ નથી જતી, એટલે હકીકતનો સ્વીકાર કરતાં શીખવું. કે સમય કરતાં પણ પ્રેમમાં જ દરેક ઘાને રૂઝવવાની શક્તિ રહેલી છે. કે મારો વિકાસ કરવાનો ઉત્તમ રસ્તો મારાથી વધારે પ્રભાવશાળી લોકો વચ્ચે રહેવું એ છે. કે જેને મળીએ તેને બની શકે તો એક સ્મિત તો ભેટ આપવું જ જોઈએ. હું એટલું શીખ્યો છું કે કોઈ પણ વ્યક્તિ પૂર્ણ નથી, સિવાય કે જેની સાથે તમે પ્રેમમાં પડો. કે જિંદગી અતિ કઠિન છે, પણ હું કાંઈ ઓછો મજબૂત તો નથી જ. કે અમૂલ્ય તક ક્યારેય વ્યર્થ જતી જ નથી, આપણે જો ન ઝડપી લઈએ તો બીજું કોઈક એ ઝડપી લેવા તૈયાર જ હોય છે. હું એટલું શીખ્યો છું કે તમે જો કટુતા કડવાશને હૃદયમાં આશરો આપશો તો ખુશાલી બીજે રહેવા જતી રહેશે, એમને અંદરો અંદર જરાય બનતું નથી. હું એટલું શીખ્યો છું કે બોલેલા શબ્દોને દરેક જણાએ નરમ અને મીઠાશભર્યા જ રાખવા જોઈએ, કારણ કે ન કરે નારાયણ અને કાલે કદાચ એને પોતાને જ એ પાછા ગળવાનો વારો આવે તો તકલીફ ન પડે. હું એટલું શીખ્યો છું કે સુંદર મજાનું સ્મિત એ ચહેરાની સુંદરતા વિનામૂલ્યે વધારવાનું એક અદ્ભુત ઔષધ છે. હું એટલું શીખ્યો છું કે નાનકડો પૌત્ર કે પૌત્રી જ્યારે દાદા દાદીની ઘરડી આંગળી પોતાની નાનકડી મુઠ્ઠીમાં પકડે છે ત્યારે હકીકતમાં તો એ દાદા દાદીને જિંદગી જીવવાનો ટેકો આપે છે, એમને જિંદગી સાથે બાંધે છે. કે દરેક જણને પહાડની ટોચ પર રહેવાની તમન્ના હોય છે, પણ સાચો આનંદ અને વિકાસ ત્યાં સુધી પહોંચવામાં જ હોય છે. કે કોઈને શિખામણ ફક્ત બે જ સંજોગોમાં આપવી જોઈએ, એક જો સામી વ્યક્તિએ એ માંગી હોય અને બીજું જો એના જીવન મરણનો સવાલ હોય. હું એટલું શીખ્યો છું કે અગત્યના કામ માટે સમય જેટલો ઓછો મળે તેટલું કામ વધારે ઝડપથી થઈ શકે છે. હું એટલું શીખ્યો છું કે સારા મિત્રો અદ્ભુત ખજાના જેવા હોય છે. એ લોકો તમારા ચહેરાને સ્મિતની ભેટ આપે છે, તમને આગળ વધવા માટે પ્રોત્સાહિત કરે છે, તમારી વાતો, ઘણા વખત તો સાવ ફાલતુ વાતો પણ ધ્યાનથી તેમજ રસથી સાંભળે છે, તમારી નિસ્વાર્થ પ્રશંસા કરે છે અને એમના હૃદયના દરવાજા હંમેશ હંમેશ તમારા માટે ખુલ્લા રાખે છે.